નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે કપાસની એવી બે વેરાયટી વિશે વાત કરવી છે કે જે વેરાયટી જે છે એ ખેડૂત મિત્રોને વાવેતર કરતાની વધારેમાં વધારે અને સારામાં સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, એવી બે વેરાયટીની વાત કરવી છે કે જેની અંદર જે આપણે અંકુર કંપનીનું જે આ પુષ્કર વેરાયટી આવે છે એના વિશે એક વાત કરવાની છે અને બીજી કંપની એટલે કે ધાનિયા સીડ જે આવે છે ટાટાનું અને એની એક આ ઈશા નામની વેરાયટી. મિત્રો, આ બંને વેરાયટી વિશે વાત કરવી છે કે જે ખેડૂત મિત્રોને સારામાં સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. આ બંને વેરાયટીને વિશે મિત્રો થોડીક એની ખાસિયતો કે એના ગુણધર્મો વિશે વિશે થોડીક વાત કરીએ તો જે આ અંકુર જે છે, આ અંકુર કંપનીનું જે પુષ્કર વેરાયટી છે મિત્રો, આ પિયત અને બિનપિયત બંને પ્રકારની જમીનમાં અનુકૂળ આવતી વેરાયટી છે. એટલે જે લોકોને પિયતનું વાવેતર કરવું હોય અથવા તો બિનપિયત ખેતીની અંદર વાવેતર કરવું હોય તો એના માટે અનુકૂળ આવતી જાત છે. અને ખાસ આ આ વેરાયટી ખાસિયત તો એ છે કે નીચેથી જ ફાલ લાગવાની શરૂઆત થાય છે, એટલે ઉત્પાદન પણ મિત્રો આપણને સારું મળે છે. અને જે ખાસ કરીને એક જ સિરીઝ અને નજીક નજીકની અંદર ઝીંડવા લાગે છે. હું તમને જે ડિસ્પ્લેની અંદર બતાવી રહ્યો છું એ જે ફોટોગ્રાફ છે એ આ પુષ્કર વેરાયટીનો જ છે. એટલે કે જે એનું ઝીંડવું છે એકદમ નજીક નજીકની અંદર અને સિરીઝની અંદર ઝીંડવું આવે છે. અને ઝીંડવાનું જે વજન છે મિત્રો એ પાંચથી છ ગ્રામ જેટલું આ જે પુષ્કર વેરાયટી છે ઝીંડવાનું વજન છે અને પાણીની તાણ સામે સહનશીલ વેરાયટી છે. એટલે મિત્રો તમારે જો બિનપિયત ખેતીવાડી છે અને જો તમે બિનપિયતની અંદર કરવા માંગતા હો તો આ પાણીની તાણ સામે પણ સહન સહનશીલ વેરાયટી છે. એટલે કે તમે બિનપિયતની અંદર પણ મિત્રો આ પુષ્કર વેરાયટી છે એને વાવી શકો છો. અને મધ્યમ અને ભારે પ્રકારની જમીનની અંદર અનુકૂળ આવતી જાત છે અને ખાસ સતત ફાલ લાગવાની ક્ષમતા વેરાયટીની અંદર ધરાવે છે. અને એના કારણે જ જે નીચેથી જે ફાલ લાગે છે, ઝીંડવું આવે છે, એના કારણે આપણે છે એ વહેલી વીણી પણ મિત્રો આ વેરાયટીની અંદર શરૂ કરી શકીએ છીએ. ખાસ તો વાત એ છે કે આ વેરાયટી જે પુષ્કર વેરાયટી છે એની અંદર સુસિયા પ્રકારની જે જીવાતો આવે છે ખૂબ જ ઓછા પ્રકારની આવે છે અને જે આવે છે એની સામે સહનશીલ કરતી જાય છે. એટલે ખેડૂત મિત્રોએ જે કપાસની અંદર જે દવાના સ્પ્રે છે એ પણ મિત્રો ઘટાડી શકાય છે અને ખર્ચો છે એ પણ આપણે મિત્રો ઘટાડી શકીએ છીએ. અને સતત ફાલ લાગવાની ક્ષમતાના ક્ષમતા છે આ વેરાયટીની અંદર અને જે વીણાટની અંદર છે એ પણ એકદમ સરળ છે. એટલે સારામાં સારું ઉત્પાદન આપવાની ક્ષમતા મિત્રો આજે આપણે પુષ્કર વેરાયટી છે એ ધરાવે છે. અને ઉત્પાદનની અંદર વાત કરીએ તો વધારેમાં વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા જે અંકુરનું પુષ્કર વેરાયટી છે મિત્રો એ આ વેરાયટીની અંદર રહેલું છે. એટલે તમારે જો કપાસનું વાવેતર કરવું હોય, પિયત બિનપિયત બંને રીતે આ પુષ્કર વેરાયટી છે એનો તમે ઉપયોગ કરી શકો છો. આગલી વેરાયટીની વાત કરીએ તો જે ધાનિયા સીડનું જે ઈશા નામની વેરાયટી આવે છે એના વિશે મિત્રો વાત કરીએ કે એના ગુણધર્મો વિશે વાત કરીએ તો આ જે વેરાયટી જે ઈશા છે એ મોટા ઝીંડવાની વેરાયટી છે અને ઝીંડવાનું જે વજન છે છ થી સાડા છ ગ્રામ જેટલું આ આ વેરાયટીની અંદર ઝીંડવાનું વજન જોવા મળે છે. અને ગમે તેવા પ્રકારની જમીનો હોય તમારે તો એની અંદર આવતી અનુકૂળ એ જમીનની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે અને સારામાં સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી વેરાયટી છે. અને ખાસ તો જે સુસિયા પ્રકારની જીવાતો આવે છે એની સામે પ્રતિકારક જાત છે અને વિનાટની અંદર એકદમ સરળ છે. અને લાંબા ગાળા સુધી તમારે જો કપાસને એકદમ ઊભો રાખવો હોય તો લીલોછમ લાંબા ગાળા સુધી ઊભું રહેવાની ક્ષમતા આ વેરાયટીની અંદર છે અને વધુ ડાળીઓ આ વેરાયટીની અંદર જોવા મળે છે અને નીચેથી જ ફાલ લાગવાની શરૂઆત થાય છે, એટલે નીચેથી જ ફાલ લાગવાની શરૂઆત થવાથી આપણે આની અંદર વીણી જે છે એ આપણે વીણી પણ વહેલી લઈ શકીએ છીએ અને ઉત્પાદન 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 પણ મિત્રો આ વેરાયટીની અંદર આપણે સારામાં સારું લઈ શકીએ છીએ. અને જે ખીલા અને જે ખીલામૂળવાળી વેરાયટી હોવાના કારણે, જે વિષમ પરિસ્થિતિ હોવાના કારણે ઘણી વખત અન્ય વેરાયટીઓની અંદર જે સુકારાના પ્રશ્નો કપાની અંદર આવે છે મિત્રો, આ ખીલામૂળવાળી વેરાયટી હોવાના કારણે વિષમ પરિસ્થિતિની અંદર પણ ટકી રહેવાની ક્ષમતા આ ટાટા કંપનીનું જો મિત્રો ઈશા વેરાયટી છે એ તમારી જમીનની અંદર ટકી રહેશે અને લીલોછમ છોડ ઠેઠ અંત સુધી રહેશે અને તમે વિણાટની અંદર પણ સારામાં સારી આ વેરાયટી છે, ઉત્પાદન સારામાં સારું ઉત્પાદન આપવાની મિત્રો આ વેરાયટી જે છે એ ક્ષમતા ધરાવે છે. મિત્રો, તમારે જો કપાસનું વાવેતર કરવાનું હોય તો આ બંને વેરાયટી જે છે એમાંથી કોઈ પણ એક વેરાયટી તમે વાવેતર કરી શકો છો. મિત્રો, વાત કરું કે આ જે બંને વેરાયટીઓ તમને જે એની ખાસિયતો કે એના ગુણધર્મો જે તમને બતાવ્યા, આ ગુણધર્મોની અંદર ઘણી વખત વાતાવરણ ફેરફાર થવાના કારણે ખેડૂતની મહેનતના મહેનત અને જે તમારી જમીન છે એ તમારી જમીનને પ્રમાણે આ જે તમે આ બંને વેરાયટીના જે ગુણધર્મો કે એની ખાસિયતો તમને દર્શાવી એ ઘણી વખત તમારી મહેનતના કારણે કે વાતાવરણ જે વિષમ વાતાવરણ થતું હોય, વાતાવરણની અંદર ફેરફાર થતો હોય એના કારણે આ ગુણધર્મોની અંદર મિત્રો થોડાક અંશે મિત્રો ફેરફાર થતો હોય છે. મિત્રો, તમારે જો કપાસનું વાવેતર જ કરવાનું હોય તો આ બંને વેરાયટીમાંથી કોઈ પણ એક વેરાયટી લઈને તમે વાવેતર કરી શકો છો. કે આ બંને વેરાયટી જે છે સારામાં સારું ઉત્પાદન આપવાની મિત્રો જે ક્ષમતા ધરાવે છે, તો તમારે પણ કપાસનું વાવેતર કરવું હોય તો આ બંને વેરાયટીમાંથી કોઈ પણ એક વેરાયટી જેની અંદર અંકુર કંપનીનું પુષ્કર, પછી આ ધાન્ય સીડનું જે ઈશા વેરાયટી છે એ તમે વાવેતર કરી શકો છો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને જે મિત્રો કપાસનું વાવેતર કરવાના છે એ લોકો સાથે જરૂરથી આ વિડીયોને શેર કરજો. અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.